શિયાળાની ઋતુમાં કડકડતી ઠંડીમાં જેમ આપણે આમળાનું સેવન કરીએ છીએ, જેમ ખજૂરનું સેવન કરીએ છીએ, એ જ રીતે આપણે ચ્યવનપ્રાશને પણ યાદ કરવું જોઈએ અને ચ્યવનપ્રાશનું સેવન કરવું જોઈએ, કારણ કે શિયાળામાં ચ્યવનપ્રાશ ખાવાના અનેરા ફાયદાઓ છે. ચ્યવનપ્રાશ આમ તો બારે માસ ખાઈ શકાય છે, ઉનાળામાં સેજ ધ્યાન રાખવાનું, તાસીરને સમજીને એનું સેવન કરવાનું, અન્યથા ચ્યવનપ્રાશનું સેવન બારે માસ કરી શકાય છે. પરંતુ ખાસ શિયાળામાં શા માટે ચ્યવનપ્રાશનું સેવન કરવું જોઈએ અને ચ્યવનપ્રાશ ખાવાના કયા કયા અનેરા ફાયદાઓ આપણને થાય છે એના વિશે આજે સરસ મજાની માહિતી આપવાનો છું. એક તો ચ્યવનપ્રાશ શિયાળામાં જ શા માટે ખાસ કરીને ખાવું જોઈએ? તો શિયાળામાં આપણા હોજરીનો અગ્નિ પ્રબળ હોય છે, તેજ હોય છે, એટલે ચ્યવનપ્રાશ છે તે સરળતાથી આપણને સુપાચ્ય થઈ જાય છે અને એનાથી આપણા શરીરને અનેરા ફાયદાઓ થાય છે. હવે આ ચ્યવનપ્રાશનો પાઠ છે તે ચ્યવન નામના ઋષિએ આપેલો છે અને ચ્યવન ઋષિ છે ને આજીવન નિરોગી રહ્યા હતા, આજીવન હૃષ્ટપુષ્ટ રહ્યા હતા, તેને ક્યારેય ગઢપણ નહોતું આવ્યું અને આજીવન એને વાળ પણ કાળા રહ્યા હતા અને બીજા તો અનેક ફાયદાઓ થયા હતા. એના વિશે આજે સવિસ્તૃત વાત કરવાનો છું. હવે જે લોકો ચણા મમરાની જેમ મલ્ટીવિટામિનની ગોળીઓ લેતા હોય ને એ લોકોએ તો ખાસ કરીને ચ્યવનપ્રાશ ખાવું જોઈએ, કારણ કે ચ્યવનપ્રાશ છે તે આપણા શરીરને પોષણ આપે છે અને એમાંથી અનેક પોષક તત્વો આપણા શરીરને મળતા રહે છે. જે લોકોને વ્યસનો કર્યા છે અને વ્યસનોને કારણે એના શરીર બગાડ્યા છે એવા લોકોએ તો ખાસ ચ્યવનપ્રાશને યાદ કરવું જોઈએ, કારણ કે જે શરીર બગડેલું છે એને સુધારવું છે અને એને ફરી પાછું એની મૂળ સ્થિતિમાં લાવવું હોય તો ચ્યવનપ્રાશનું સેવન એણે ભૂલ્યા વગર કરવું જોઈએ. હવે ચ્યવનપ્રાશનું સેવન કઈ રીતે કરી શકાય એ પણ શરૂઆતમાં જ તમને જણાવવા માગું છું કે દિવસમાં તમે એકથી બે ચમચીનું સેવન કરી શકો છો અને નાના બાળકો હોય પાંચ વર્ષની ઉંમરના કે પાંચ વર્ષથી ઉપરના એવા લોકો બાળકો છે તે અડધા અડધી ચમચી નાની સાઇઝની એનું સેવન કરી શકે છે. આ રીતે ચ્યવનપ્રાશનું સેવન કરવાથી આપણા શરીરને ફાયદાઓ થશે. હવે જે લોકોને વાયુ, પિત્ત અને કફ હંમેશા અનબેલેન્સિંગ રહેતા હોય એવા લોકોએ પણ ખાસ ચ્યવનપ્રાશનું સેવન કરવું જોઈએ, કારણ કે ચ્યવનપ્રાશ છે તે વાયુ દોષ, પિત્ત દોષ અને કફ દોષ ત્રણેય દોષોને તે સપ્રમાણ રાખવાની કોશિશ કરે છે. એમાં મુખ્ય ઘટક તરીકે આમળા છે, તો આમળા તો આપણા શરીરને નિરંતર ચિરંતર હંમેશા નિરોગીતા જ આપે છે અને બીજી અન્ય ઔષધિઓ પણ છે અને જે આપણા શરીરને ખૂબ ઉપયોગી છે. એમાં પછી ઘી પણ છે, પછી ગળપણ તરીકે અમુક લોકો સાકરનો પ્રયોગ કરે, અમુક લોકો મધનો પ્રયોગ કરે, પરંતુ મધનો પ્રયોગ કર્યો હશે તો તમને એના ફાયદાઓ પણ અનેરા મળશે. આ જ રીતે અશ્વગંધા છે, સથાવરી છે, મુલેઠી છે, આવા અનેક ઓસડિયા એમાં વપરાય, મરી મસાલા તેજાના કે જે આપણા શરીરને હંમેશા નિરોગીતા આપે છે.
હવે ચ્યવનપ્રાશનું જે લોકો સેવન કરતા હશે એ લોકોને ક્યારેય અકાળે વાળ સફેદ થતા નથી અને જે લોકોને વાળ સફેદ થયા છે એને ફરી એની મૂળ સ્થિતિમાં તે વાળ કાળા થવાની શક્યતાઓ ઊભી થાય છે. તો ચ્યવનપ્રાશમાં આ એક ગુણ રહેલો છે. ચ્યવનપ્રાશનું સેવન કરવાથી જે લોકો દુબળા પતલા છે એનું શરીર તે હૃષ્ટપુષ્ટ કરે છે. એટલે જે લોકો જીમમાં જતા હોય, જે લોકો એનું બોડી બનાવવા ઈચ્છતા હોય, જે લોકો સતત અવનવા પ્રોટીન પાવડરને આ તેને બધું લેતા હોય, એવા લોકોએ એ બધી વસ્તુઓ કરતાં એ લોકોએ ચ્યવનપ્રાશનું સેવન કરવું જોઈએ. ભલે એ લોકો જીમમાં જાય, કસરતો કરે, એમાં કોઈ પણ પ્રકારની ના નથી, એ આપણા શરીરને પણ ઉપયોગી જ છે, પરંતુ એની સાથે ચ્યવનપ્રાશનું સેવન કરવું જોઈએ. આ વસ્તુ ખાસ યાદ રાખજો. ચ્યવનપ્રાશનું જે લોકો સેવન કરતા હશે એને ક્યારેય થાક લાગતો નથી, નબળાઈ લાગતી નથી અને એને ક્યારેય પણ એના શરીરમાં કાંઈ પણ કામ કરે અને બેસી જવું પડે, થોડું કંઈ કામ કરે અને આરામ કરવો પડે, આ પરિસ્થિતિ સર્જાતી નથી. એટલે આપણે થાક લાગતો સ્થગિત કરવો હોય તો આપણે ચ્યવનપ્રાશનું સેવન ભૂલ્યા વગર કરવું જોઈએ. જે લોકો ચ્યવનપ્રાશનું સેવન કરતા હશે એ લોકોને ક્યારેય પણ ફેફસા રિલેટેડ કે કફના રોગો જન્મ લેતું નથી, કારણ કે કફના રોગોને મટાડવું હોય તો ચ્યવનપ્રાશ ખૂબ સારું કામ કરે છે. અને આપણા ફેફસા એને આપણે મજબૂત રાખવા હોય, નિરોગી રાખવા હોય તો આપણે ચ્યવનપ્રાશનું સેવન કરવું જોઈએ. ચ્યવનપ્રાશ છે ને એ આપણા શરીરના નાના મોટા દરેક અવયવોને પોષણ આપવાનું કામ કરે છે. એટલે દરેક અવયવોને આપણે નિરોગી રાખવા હોય તો ચ્યવનપ્રાશનું સેવન અવશ્ય કરવું જોઈએ. જે લોકોને કબજિયાતની સમસ્યા રહેતી હોય, કબજિયાતની સમસ્યા પીછો ન છોડતી હોય, એવા લોકોએ તો ચ્યવનપ્રાશનું સેવન ભૂલ્યા વગર કરવું જોઈએ, કારણ કે કબજિયાતની સમસ્યાને પણ મટાડવા માટે ચ્યવનપ્રાશ આપણી મદદ કરે છે. જે લોકોને આજીવન આંખ ગરુડ જેવી તેજ રાખવી હોય, આંખની દ્રષ્ટિ છે તેને ગરુડ જેવી તેજ રાખવી હોય, તેને સાંભળવાની શક્તિ છે એને ક્યારેય નબળી ન પડવા દેવી હોય, તો એ લોકોએ ચ્યવનપ્રાશનું સેવન ભૂલ્યા વગર કરવું જોઈએ. અત્યારના નાની ઉંમરના બાળકોને પણ અકાળે વાળ સફેદ થવા લાગ્યા છે, દાઢીના વાળ સફેદ થવા લાગ્યા છે. મને ઘણા લોકો પૂછે કે તમારે વાળ શા માટે સફેદ નથી આ ઉંમરમાં પણ? તો ચ્યવનપ્રાશ છે, આંબળા છે, આ બધા દ્રવ્યોનું સેવન સમયાંતરે કરશું તો આ વાળ સફેદ થવાની, વાળના કે દાઢીના વાળ સફેદ થવાની નોબત ક્યારેય પણ સર્જાતી નથી. આ ચ્યવનપ્રાશ છે જેમ આપણું શારીરિક બળ વધારે છે એ જ રીતે માનસિક બળ પણ વધારે છે. એટલે જે લોકો ને સતત વિચાર એવા કરતા હોય અને માનસિક રીતે જે લોકો નબળા પડતા હોય એવા લોકોએ પણ આ ચ્યવનપ્રાશનું સેવન ભૂલ્યા વગર કરવું જોઈએ. ચ્યવનપ્રાશ છે ને તે આપણા શરીરના સાતે સાત ધાતુઓને પોષણ આપે છે. એમાં ખાસ કરીને શુક્ર ધાતુને પણ ખાસ પોષણ આપે છે. એટલે આપણી શારીરિક શક્તિ ક્ષીણ થઈ ગઈ હોય એ દૂર થાય છે અને આપણી શારીરિક શક્તિ વધારવાનું કામ કરે છે. જે લોકોને વારંવાર બીમારી આવી જતી હોય, શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ ડાઉન રહેતી હોય, ઇમ્યુનિટી નબળી પડી ગઈ હોય, ઋતુ બદલે અને શરદી, ઉધરસ અને કફ આ બધું થઈ જતું હોય અને વારંવાર બીમાર પડી જતા હોય, એવા લોકોને જો રોગ પ્રતિકારક શક્તિ વધારવી હોય, રોગે રોગો સામે લડત આપવાની શક્તિ જે આપણા શરીરમાં કેળવવી હોય તો તમારે ચ્યવનપ્રાશનું સેવન ભૂલ્યા વગર કરવું જોઈએ, કારણ કે ચ્યવનપ્રાશ છે તે આમાં અતિ ઉપયોગી છે. આપણા શરીરમાં ગઢપણ આવવા ન દેવું હોય, કારણ કે ગઢપણ એક એવો વિષય છે, ગઢપણ મિત્રો દોયલું છે. તમને બાલ્યાવસ્થા, કિશોરાવસ્થા અને યુવાવસ્થામાં નહીં ખબર પડે, પરંતુ પ્રૌઢાવસ્થા આવે ને એ ખૂબ જ દોયલું છે. પરંતુ પ્રૌઢાવસ્થામાં લાકડીનો સહારો ન લેવો હોય અને યુવાન જેવી શક્તિ યથાવત રાખવી હોય તો ચ્યવનપ્રાશનું સેવન ભૂલ્યા વગર કરજો. તમારી ચામડીમાં કરચલી ન પડવા દેવી હોય, તમને કુંડાળા પડવા ન દેવા હોય તમારા શરીરમાં, તો તમારે ચ્યવનપ્રાશનું સેવન કરવું જોઈએ, કારણ કે ચ્યવનપ્રાશ છે તે તમારી ચામડીમાં પડતી કરચલીઓ અટકાવે છે. એટલે એ તમારે ચ્યવનપ્રાશનું સેવન ભૂલ્યા વગર કરવું પડશે. આ ચ્યવનપ્રાશ છે તે આપણી પાચન શક્તિને પણ વધારવાનું કામ કરે છે, કારણ કે સર્વ રોગોનું મૂળ છે તે આપણી મંદ પાચન શક્તિ છે. આપણા હોજરીનો અગ્નિ જ્યારે મંદ પડે અને જ્યારે ખોરાક બરાબર પચે નહીં ત્યારે એમાંથી અનેક રોગો ઊભા થાય છે. પરંતુ આપણી પાચન શક્તિ મજબૂત હોય, હોજરીનો અગ્નિ પ્રબળ હોય તો આપણા શરીરમાં કોઈ રોગ આવતો નથી. તો આ ચ્યવનપ્રાશ છે તે આપણા હોજરીના અગ્નિને તેજ રાખવાનું કામ કરે છે. તો ચ્યવનપ્રાશ ખાવાના જો એટલા બધા ફાયદા હોય તો આપણે શિયાળામાં અને આપણા શરીરને અનુકૂળ હોય તો બારે માસ આપણે ચ્યવનપ્રાશનું સેવન કરવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.